રાજકોટ ધોરાજીના શાક માર્કેટ સામે આવેલી પ્રાથમિક શાળાની નવી બિલ્ડિંગનું તાત્કાલિક અસરથી લોકાર્પણ કરવામાં આવે અને વિદ્યાર્થીઓ માટે આ નવીન શાળાનું બિલ્ડિંગ ખુલ્લું મૂકવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના શાક માર્કેટ નજીક આવેલ પ્રાથમિક કન્યા શાળા નંબર પાંચની નવી બિલ્ડિંગનું કામ ગોકળગાયની ગતિએ કરવામાં આવી રહ્યું છે. છ મહિનાથી આ બિલ્ડિંગનું કામ કરવામાં આવ્યું નથી, ત્યારે આ કન્યા શાળા નંબર પાંચમાં ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે આ ગોકળગાયની ગતિએ ચાલતી કામગીરીને લઈને વાલીઓ અને વિદ્યાર્થીઓએ પૂર્વ પ્રિન્સિપલની તંત્રને રજૂઆત છે કે વેકેશન પૂર્ણ થાય તે પહેલા નવી શાળાની બિલ્ડિંગનું કામ તાત્કાલિક રીતે પૂર્ણ કરી લોકાર્પણ કરવામાં આવે. શાળાનું જૂનું બિલ્ડિંગ તોડી પાડવામાં આવ્યું અને નવું અને આધુનિક બિલ્ડિંગ બનાવવાની જે કામગીરી છેલ્લા બે વર્ષથી ચાલી રહી છે, ત્યારે નવું બિલ્ડિંગ તાત્કાલિક બનાવીને વિદ્યાર્થીઓને સોંપવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ ધંધુકિયા વિધિ છે. હું તાલુકા શાળા નંબર પાંચમાં અભ્યાસ કરું છું. અમે અત્યારે અભ્યાસ કરવા તાલુકા શાળા નંબર ત્રણમાં બેસીએ છીએ, જેથી અમને ઘણા પ્રોબ્લેમ થાય છે. ત્યાં અમને અભ્યાસ કરવાનો સમય ઘણો ટૂંકો મળે છે. જેથી આ સ્કૂલ અમારી સરકારને હું વિનંતી કરું છું કે અમારી સ્કૂલ આ જલ્દીથી બની જાય અને જેથી અમને અભ્યાસ કરવામાં સરળતા રહે. તે અમે તાલુકા શાળા નંબર ત્રણમાં બેસીએ છીએ, તેમાં અમને ઘણા પ્રોબ્લેમ થાય છે, જે સ્વચ્છતા, શૌચાલય એ બધામાં ઘણા પ્રોબ્લેમ થાય છે. ત્યાં ટૂંકા સમયનો અભ્યાસ કરવા મળે છે. આ વેકેશન દરમિયાન આ સ્કૂલનું કામ જલ્દીથી સમાપ્ત થઈ જાય, જેથી અમને ઝાઝો સમય ભણવામાં મળે અને જેથી અમે આગળ વધી શકીએ, તેવી સરકારને મારી વિનંતી છે કે આ સ્કૂલની જલ્દી તમે બાંધકામ શરૂ કરાવો.
ધામી અજયભાઈ, પૂર્વ તાલુકા શાળા આચાર્ય પાંચ, ધોરાજી. આ શાળામાં જ્યારે હું હતો ત્યારે ત્રણસો જેટલી દીકરીઓ આ શાળાની અંદર અભ્યાસ કરતી હતી અને હાલ પણ ત્રણસોની થી પણ વધારે દીકરીઓ અભ્યાસ કરે છે અને આ શાળાનું બે વર્ષ પહેલા કામ શરૂ થયેલ છે. સમય અવધિ પૂર્ણ થયેલ હોવા છતાં હજુ સુધી કામ કોન્ટ્રાક્ટર દ્વારા પૂર્ણ કરવામાં આવેલ નથી. જેમની રજૂઆતો અગાઉ એસએમસી અને મારા દ્વારા પણ મામલતદાર સાહેબ ધોરાજીને કરેલ હતી અને મામલતદાર સાહેબે પણ પોઝિટિવ રહી અને કોન્ટ્રાક્ટરને રૂબરૂ બોલાવી બાહેંધરી પણ લીધેલ હતી. આમ છતાં હજુ સુધી છ મહિના થયા, આ કામ શરૂ પણ થયેલ નથી. એમ એમ જે છે તે એ જ પોઝિશનમાં કામ છે અને ખોખું સ્ટ્રક્ચર ઊભું કરેલ છે, પ્લાસ્ટર વગેરે. હજી કદાચ એક વર્ષ લાગી જાય એટલું કામ બાકી હોય એવું લાગે છે. તો વિદ્યાર્થીનીઓ હેરાન ન થાય અને એને સારી શાળા, એક સુંદર શાળા મળે, આ માટે સરકારશ્રીને એક રિક્વેસ્ટ કે કોન્ટ્રાક્ટરને ઝડપથી આ કામ પૂર્ણ કરવા માટે સૂચના આપી વિદ્યાર્થીઓના હિતમાં તાત્કાલિક પગલાં ભરવા વિનંતી.
મારું નામ મુસ્તાક. શાક માર્કેટ પાસે શાળા નંબર પાંચમાં મારી છોકરી અભ્યાસ કરતી. આજ જૂની બિલ્ડિંગ બે વર્ષ ત્યાં પાડી નાખવામાં આવી છે. નવી બિલ્ડિંગનું કામ બંધ થઈ ગયું છે. જૂના છત્રના અંદરમાં બહુ તકલીફ થતી હતી ભણતરના અંદરમાં. હવે નવું આઠ દિવસનો વેકેશન ગયો છે. આઠ દિવસ પૂરો થતાં પછી છોકરાઓ સાથે ભણવાના અંદરમાં બહુ તકલીફ થશે, એટલે નવું બાંધકામ જે બંધ થઈ ગયું છે એનો જલ્દથી જલ્દ સરકારને મારે નમ્ર અપીલ છે કે ચાલુ થઈ જાય.
શું બહેનો દીકરીઓ તકલીફ પડતી?
બહેનો દીકરીઓને અંદરમાં ટોયલેટની તકલીફ પડતી હતી, સફાઈ કર્મચારી અંદર તકલીફ પડતી હતી, ટાઈમ ટેબલની તકલીફ પડતી હતી અને અભ્યાસ ટૂંકો જડતો હતો, પૂરું ભણતર નથી કરી શકતી.
શું તમારી માંગણી?
અમારી માંગણી છે કે આઠ દસ દિવસના અંદર વેકેશનના છેલ્લા રહ્યા છે, જલ્દથી જલ્દ નવું બિલ્ડિંગનું બાંધકામ ચાલુ થઈ જાય.